એટલે ડાલામાં તો હાવજ બેઠો હોય ને સાહેબ, ઈ કદાચ વી વર્ષે ઈ જગ્યાએ જાવ, બીજા બધાને મેળાવો એ બધું ભૂલી જવાય, પણ ગાંડીગીરની માલપા જ્યાં હાવજનો ભેટ.
મહાદેવર, કેમ છો? I hope કે તમે બધા મજામાં રહીશો, મજામાં ને મજામાં રહેવાનું. ફરી એકવાર અમારા નવા બ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. હા હા, કારણ કે બોલવામાં બહુ કહેવાય, કારણ કે મને છે ને હાર્ટમાં બહુ દુખે છે, દર્દ થાય છે બહુ એટલે. અને રાત પડી ગઈ છે ને અત્યારે મારે જવાનું છે બહાર, અને એ રીતે ગણપતિ બાપા આવે છે. ગણપતિ બાપાનું આગમન થઈ ગયું છે, સત્યાવીસ તારીખે છે, લગભગ લગભગ એટલે નવ્વાણું ટકા સત્યાવીસ તારીખે છે. પણ આજે જવાનું છે મારે સુદામા ચોક, મોટા વરાછા, સુદામા કા રાજા એ આવે છે. હરીની પોગી ગયા છે ને અમારે જવાનું છે અત્યારે. પાછું ટપ્પુ અહીંયા તો તૈયાર થઈને બેસી ગઈ. હું અત્યારે મસ્ત તૈયાર થઈને બેસી ગયો. તો ટપ્પુ મને છે ને ગિફ્ટ આપ્યું હતું, એ પણ આજે મેં પહેરી લીધું છે. લાગે ને મસ્ત? ટપ્પુ તૈયાર થઈને બેઠી. હાય, જો હું ફની
Hi, I hi, how I am fine એમ બોલી.
એવું જો થઈ ગયો મસ્ત તૈયાર લાગો ને હીરો.
Yes yes, hero hero.
હા હાથી તો
હું થયું તમને? નીચે બે નીચે બે તમે નીચે બે.
દર્દ છે, દુઃખ થાય નીચે બે જવું છે પછી સાથી દુખે છે
હું થયું છે? પેલા કયો તો હું થયું છે તમને? હે, એમાં એને થયું છે હું એમ એને શું કહેવાય?
એટલે દર્દ છે.
એમને એનું નામ શું હતું?
નામ તો કઈ સારું હતું, મને યાદ નથી.
બેરર
બેરજ ચેપ્ટ ચિપ્ટ શિફ્ટ શિફ્ટ એવું કંઈક કહેવાય, એવું મને શું છે, બહુ દુખે.
બેરર છે. અમે કહેતા જ હોય પણ તમે હરખણા ન રહ્યો ને તે જો આ થાય.
સારું હાલો, આપણી પાસે છે ને અત્યારમાં આખા ચારસો ને દસ રૂપિયા છે વાપરવાના, એટલે મૂંઝાણ થતું નથી.
વાહ, જાણે કોક આવું શું બોલો, કોક નામ થાય હું પૈસા નથી દેતી તમને,
નથી દેતી એટલે આ ચારસો દસ રૂપિયા એટલે મારે બહુ કહેવાય પાકીટમાં બહુ દેશ જો ખાસા ધાણાદાર છે.
હું નથી દેતી તમને.
જો આ છે, આ મારી ચોકલેટો, ચોકલેટ તો મારી હોય જ તે.
આંજે એને આ બધું ક્યાં ખબર ઓફિસ લઈ જવાનું જાવ.
અને હાલો, અને આને નાખ્યું પાકીટ. હાલો હવે નરી ચલો ચલો.
રેવડી ચલો.
જવાનું હતું બહાર ને આવી જાય અત્યારે તો વીઆઈપી સર્કલ નાસ્તા ગલીમાં, ખાવદરા ગલીમાં. એ રીતે કેટલો ટાઈમ થઈ ગયો?
મારા બર્થડે પછી એક બે વાર આવ્યા હતા, પછી નથી આવ્યા હતા.
વરસ દિવસ થઈ ગયો છે નહીં? વરસ નહીં, વરસ દિવસ ઉપર તાર બર્થડે થઈ ગયો, ઓલો પહેલો બર્થડે ત્યારે તાર, કારણ કે જો મોમોસ ખાવામાં બહુ આવતા અને મોમોસ બહુ મસ્ત આવે છે, એટલે તો મોમોસ ને બધી વસ્તુ આને મસ્ત આવે છે. મોમોસ તૈયાર થાય છે, જવાનું છે બહાર ને ઓલા વેઇટિંગ કરીને આપણે આવી જાય મોમોસ ખાવા. આપણે પણ નક્કી નહોતું ને ક્યાં મોટા વરાછા જવાનું હતું, પણ આપણે આવી જાય એટલે અહીંયા. આ દવા બહુ હારે રખડતો લાગે.
તમારી છે, મારી નહીં.
ક્યાં કર રહી હો?
મેં બાત કર રહી હું બેન સે, કોમેડી બાત.
કિસસે ક્યાં બોલ રહી હે? તો મોમોસ થાય છે આપણા તૈયાર. આ મોમોસ ખાવા વીઆઈપી સર્કલમાં આવ્યા. હાલો ખાઈને જવાનું છે મારે બહાર ને વાગી ગયા છે તો કેટલા વાગ્યા? દસ વાગ્યા.
દસ ને સત્તર થઈ.
હા, સાડા દસ.
સોંગ નો કોપીરાઇટ આવશે.
સારો, બધા કન્ટિન્યુ બ્લોગમાં બનાવી દેજો. અત્યારે તો મોમોસ આવી ગયા છે. એટલા બધા કેમ આવ્યા?
એ મેં મંગાયા એટલે એટલા બધા.
હે હા, હું શ્રીખંડ છે કે મઠ્ઠો?
તમે મંગાવે તો એટલો બધો ન આવે. મેં નો ખબર પડતે તો આવું ન કરો.
એટલે તો શું કહેવાય,
આવું ઇજ્જત ન કાઢો એમ તો ખબર પડે, પણ તારી સાથે શું કામ
મનોજની જેમ શ્રીખંડ કહેવાય ને.
શ્રીખંડ છે.
મસ્ત મજાના મોમોસ આવી ગયા હતા, એ ખાવાનું ચાલુ કરી દીધો. તો લોગ લ્યો કે નહીં કે હું ઉતારું એવું કાંઈ નહીં, એને ખાવાનું ચાલુ કરી દીધું. તમારે ખાવું હોય તો ખાઓ. ક્યાં હાલો, હું ખાવાનું ચાલુ કરજો, કેમ કે મારે જવાનું છે બહાર. હવે અત્યારે અમે પોગી ગયા છે. એવી શું છે તેરા તેરા મલ્ટી સિંહ તારા રા રા રો ઓય ઓય ઓય,
ગણપતિ લેવા નથી આવ્યા અહીંયા.
તો તારા રા કરવા મળ્યા, જોઈ લ્યો. હે એવું છે, ચંદા માંગુ
મટારા મટારા એવું કઈક છે ને કઈક.
છે તો બધા. હા બોલ, તું મને એક પૂછ, હું તને પૂછ, બોલ.
તારા મારા ટટારા એવું કઈક શું છે?
મને ખબર કે તેરા તેરા કરે જાવ આવી અંદર. આપણે પૂછ, અહીં અંદર પૂછવાનું, જોઈ લ્યો. અને અગા બધા તો ભાજ્યા હતા.
મારા ખટારા
પાગલ ઔરત, તુજે અક્કલ હે? તું ક્યા બોલ રહી હે? ચૂપ ચૂપ. તારા મારા
તારા મારા ખટારા, મારા ખટારા નથી. તારા ઘરના ખટારા છે? મારા ઘરના ખટારા નથી. હારો બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
પછી તમને બધા
અંદર આવી જાય. અંદરનું લોકેશન તમે જુઓ, એક નંબર મસ્ત લોકેશન છે. હા લ્યો, લોકેશન જોવો તમે એકવાર. આને જો, આને હરકતો તો ટરર નકરી કરે છે.
ટાણા મારા ખટારા.
તારા ખટારા મારા ઘરના ખટારા નથી. જો આ મસ્ત મહાદેવ છે, મહાદેવ નહીં સોરી, પાણીના કડા ભરાઈ ગયા. મારે ઠેકડો મારે
મયુર, આ શું છે?
એ પાણી ઘડો. આપણે બેન આજે હામું હામું મળવાનું છે.
જો પાછો આવ્યો.
ચેસ. હારો હાલો, ટપુને બેલ બાંધી દીધો છે.
તમને કેટલી ઉતાવળ હતી?
હે
તમને કેટલી ઉતાવળ હતી? તમને કેટલી ઉતાવળ હતી?
બેલ્ટ બાંધવાની બધા પેલા મને બેલ્ટ બાંધવો પડે, પછી તમારે બધાને બાંધવો પડે.
ભેગા ભેગા ફટાફટ થાય.
હવે અત્યારે બેલ્ટ બાંધવાનું કામ થાય. હરી તો રામ રામ મળવા મળે, અહીં બેલ્ટ બાંધવાના છે. બુટિયાને બંધાઈ ગયા, બધાને બંધાઈ ગયા છે. હરીને બાકી, હરી તારી બેલ્ટ બંધાઈ ગયો? બેલ્ટ તો બાંધી દે.
બાંધવાનું હોય જ નહીં કે બધું હતાડી નાખવાનું, કહેવાનું નહીં.
પતાડી રાખવાનું.
વાહ વાહ હીરો, હું અહીં ડોકમાં બાંધો.
તમે
હાલો હાલો, અંદર જાય, એન્ટર થઈ પછી ખબર પડી જાય. એ પદ્મા
જોને પ્રીતમ મારી માતા મેલડી, આ મારી ભાઈબંધી, આ મારી ભાઈબંધી.
એના વાગ્યા હોય ને એને ખબર હોય.
अच्छा, हमको सिखा रिया है।
આ ઘાયલ હા એ
એ મામા પદ્માને કેજો હવે જોવે નહીં. કોઈને કહેવાતું જ નથી ભાઈ. આ તો પહાડ નાખો ને હવડા પાડી દે ને તો એ મારી મેલડી પાડી દે ભલા માણસ. હા, આ કોઈ પાકું કરીને નથી આવતા. અહીંયા અમને મજા આવી, અમે અહીંથી શબ્દ નાખી છે સાહેબ. એટલે એટલા માટે એ કડી યાદ મને ગમે છે, એટલા માટે કે હે આવી પ્રેમની વાત નહીં તો આવા કોક પ્રેમીઓ જાણે અને જાણે પ્રેમી ના જીવ હરવો ફરવાનો હોય સાહેબ. હા, અને એ હાવજને કોઈ દી એન્ટ્રી નાખવાની ન હોય ને, હાવજ તો હાવજ જ હોય ને સાહેબ. હા, એટલે પછી એકચ્યુઅલી તમે ફોન કરો ને એકચ્યુઅલી મારા મોમ હુતા છે. હવે તારા મોમ હુતા હોય તો અમારા બોમ્બ નો ફોડી નાખે કોક. ભાઈ નીચે કરવો તો એકાદાને બેને કરવો, પણ એ અડધી રાતે ફોન કરો ને એટલે આવીને ઊભો રે ભલા માણા. અને આ ભાઈબંધી છે એટલા માટે એ સાચો હોય કે ખોટો હું તો ઈ રહેતો મારી હારે, કોઈ પણ સંજોગમાં મારો ભેરું મન તારે. એ સાચો હોય કે ખોટો હું તો ઈ રહેતો મારી હારે, કોઈ પણ સંજોગમાં.
ડાયરો હતો, પતી ગયો છે, પતી નથી ગયો, સોરી, ચાલુ જ છે, પણ અમે પતી ગયા છે, અમે થાકી ગયા એટલે અમે બહાર વહીએ.
પૂરો કરી નાખ, અમે પૂરો કરી નાખ.
અમે પૂરો કરીને નાખ્યો, અમે નીકળી ગયા બહાર, કારણ કે હરીને ઘરેથી ફોન આવતો ગટ્ટુ જાગી ગયું હતું એટલે એ વૈયા ગયા, એટલે અમે પણ નીકળી ગયા છીએ. તો અહીંયા ડાયરો હતો, મસ્ત મજા આવી ને? કેટલી મજા આવી?
બહુ.
કેટલી બહુ?
હા,
આને જો, આ તો એવું શું કરે છો નાના છોકરા જેવું. આપણી ગાડી નાની છે, આપણી ગાડી ના પડી. અચ્છા કાઢ લે, હાલે સાવી આવું.
વરસાદ મસ્તીનો આવી ગયો છે આપણે અંદર ગયા.
હે
વરસાદ હારો આવી ગયો છે યાર.
વરસાદ સારો આવી ગયો એ તો કહો છો ને, ગારો વરસાદ બહુ મસ્ત આવી ગયો. ટપુ તો આપણી ગાડી સાફ કરે, કારણ કે સ્પેશિયલ મારી હાટે છે ને ગાડી સાફ કરવા આટલું રાખું છું.
નહીં ટપુસેના ગાભો દે છે.
નહીં સોરી, ગાભા માંગે ટપુ
એવું ન કરે, બધાને દેવાય.
બધાને હાલો દેવા દે હે ભાઈ, દઈ આવી કે મેં કીધું ન દે કે બધાને દેવાય કે ગાભો.
હા, Thank you.
Thank you.
Welcome welcome.
સારું હાલો હવે છે ને અમે જઈ હારીને ઘર નીચે ઘરે આવી જાય.
હરીન કર નીચે.
ટપુ હું હમ તો ગટ્ટો બટેકી કે તને બટેકી
બર્થડે કી
બટેકી કે અહીં આય કે ઈ કે અહીં આય તું અહીં આય.
હું કે અહીંયા જા તો બધા ખબર પડે.
બટેકી
ઉપર હે ઉપર જા ખબર પડે તને.
બટેકી
લે લે ટીંડી કે
ટીંડી ટીંડી
ભીંડી
ટીંડો ટીંડા.
ટીંડી.
ભીંડી બાયુ ઘેલા.
किसका पापा का बर्थडे है तेरा? पापा का, भाई का, मेरा भाई है, भाई का बर्थडे है, भाई
ભાઈ का बर्थडे बर्थडे
એ એ
का बर्थडे कमिंग सून।
अब पापा का बर्थडे में केक खाएंगे ये।
ये
અહીં તું હું ગિફ્ટ આપવાની હે ગટ્ટુ, હું ગિફ્ટ આપવાની?
मोटर
अभी मैं चॉकलेट दूंगी, अभी वो छोटी है।
तो वो चॉकलेट नहीं खाएगा तो पापा चॉकलेट नहीं खाएगा तो
अभी चॉकलेट देती हूँ।
मैं खा जाऊंगी।
ये वाह खाना है।
थोड़ी पापा खाएंगे, थोड़ी मैं खा जाऊंगा के।
बाद में थोड़ी कौन खाएगा? मेरे को नहीं देंगी ये टक्कू को,
क्यों? मेरे को भी नहीं, मेरे को
गट्टू
इसको इसको
मेरे को तो थोड़ा देना पड़ेगा ना, थोड़ा तो देना पड़ेगा।
नहीं नहीं, सॉरी सॉरी सॉरी।
दे के आ जा उसको, दे के आ, दे के आ, एक पार्ले जी दे के आ जा।
जा दे चॉकलेट दे दे। <laughs>
હજી નથી ખબર પડતી પાર્લેજી ભાઈ.
ચોકલેટ દે ક્યાં ચોકલેટ?
એક ચોકલેટ દે કે આ.
हाँ तो समझ गए समझ गए। आ दे दिया, एक चॉकलेट दे दिया। दूसरी
दूसरी चॉकलेट दे दे।
नहीं नहीं, वहां दे। હાલો ભાગવું નથી
हाँ हाँ।
હા હા,
હું.
આય.
હવારે હવારે રગાડીએ.
હા હા હવારે જગાડ.
હા હા, એમ કરશે.
હા વોટર પાર્ક બહુ યાદ આવે ગયા. ક્યાં હુઆ?
ભીનું થઈ ગયું તું.
ભીનું કર્યું.
ચલો ટપુ ચલો ચલો નીકળો.